વિનાયકી ચોથ વ્રત કથા, મહિમા અને પૂજા વિધિ. ભાદરવો સુદ ચોથ, સત્તાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, બુધવાર. પરિચય. ભારતની વ્રત ઉપવાસ પરંપરામાં ગણપતિ બાપ્પાને સમર્પિત વિનાયકી ચોથનું ખૂબ જ મહત્વ છે. ભાદરવો માસની સુદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. પ્રચલિત માન્યતા મુજબ આ દિવસે ઉપવાસ કરીને શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરનારાને જીવનમાં સુખ, સમૃદ્ધિ, વિઘ્નોની નાશ અને સર્વમંગલની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને સ્ત્રીઓ પોતાના સંતાનની આયુષ્ય, સુખાકારી અને કુટુંબના કલ્યાણ માટે આ વ્રત કરે છે. આ વ્રતને કેટલાક પ્રદેશોમાં વિનાયક ચૌથ કે મહાચૌથ પણ કહેવામાં આવે છે. વિનાયકી ચોથનો ઐતિહાસિક પરિચય. શાસ્ત્રોમાં ગણેશજીને વિઘ્નહર્તા અને સિદ્ધિદાતા કહેવામાં આવ્યા છે. કહેવાય છે કે દરેક શુભ કાર્યોના આરંભે શ્રી ગણેશાય નમઃ બોલવાનું કારણ એ છે કે વિઘ્નો ન આવે. પ્રાચીન ગ્રંથો જેમ કે સ્કંદ પુરાણ, ગણેશ પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં વિનાયક ચોથના મહિમાનું વર્ણન મળે છે. પુરાણોમાં વર્ણવાય છે કે કાર્તિક માસ, માગશર માસ અને ભાદરવા માસની ચોથ અત્યંત શુભ માનવામાં આવે છે. તેમાં પણ ભાદરવા માસની સુદ ચોથને વિનાયકી ચોથ તરીકે ઓળખવામાં આવે છે. વ્રતની પૂજા વિધિ. એક. પ્રાતઃકાળે સ્નાન કરીને ઉપવાસનો સંકલ્પ લેવો. બે. ઘર કે મંડપમાં ગણેશજીની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરવું. ત્રણ. કાલશ સ્થાપના. તેમાં પાણી, આમ્રપલ્લવ, આમના પાન, સુપારી, નારિયેળ મૂકીને પૂજાની શરૂઆત કરવી. ચાર. લાલ ફૂલ, દુર્વા, ત્રણ પર્ણવાળી ઘાસ, લાડુ, મોદક, નારિયેળ અને ફળોથી ગણેશજીની આરાધના કરવી. પાંચ. ઓમ ગણ ગણપતયે નમઃ મંત્રનો જપ કરવો. છ. સાંજ સમયે ગણેશજીની આરતી ઉતારીને વ્રત પૂર્ણ કરવું. સાત. સ્ત્રીઓ સંતાનની લાંબી આયુષ્ય માટે વિનાયક કથા સાંભળે છે. વિનાયકી ચોથ વ્રત કથા. પ્રાચીન સમયમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું. તેમના સંતાન ન થતા તેઓ અત્યંત દુઃખી રહેતા. એક દિવસ બ્રાહ્મણી જંગલમાં લાકડાં લેવા ગઈ ત્યારે તેણે કેટલાંક સ્ત્રીઓને ઉપવાસ રાખીને ગણેશજીની ચોથની પૂજા કરતાં જોયું. તેમણે તેને આ વ્રતનો મહિમા સમજાવ્યો કે આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ તથા કુટુંબમાં સુખ શાંતિ મળે છે. બ્રાહ્મણ પત્નીએ શ્રદ્ધાપૂર્વક વિનાયકી ચોથનું વ્રત કર્યું. તેના પ્રભાવથી તેને સંતાન પ્રાપ્તિ થઈ. ધીમે ધીમે આ વ્રત સમગ્ર ગામમાં પ્રચલિત બન્યું અને લોકો તેને કરવા લાગ્યા. કહેવાય છે કે આ દિવસે કરેલા વ્રતથી જીવનના વિઘ્નો દૂર થાય છે અને ચિરંજીવી સુખ મળે છે. વિનાયકી ચોથનો આધ્યાત્મિક મહિમા. ગણેશજી બુદ્ધિના દાતા છે. આ દિવસે તેમને પ્રાર્થના કરવાથી વિદ્યા, જ્ઞાન અને બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે. વેપારીઓ માટે આ દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે કારણ કે ધંધામાં પ્રગતિ થાય છે.
દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ તથા પારિવારિક એકતા વધે છે. આ વ્રત કરનાર સ્ત્રીને સંતાનની ચિંતા રહેતી નથી, સંતાન લાંબુ આયુષ્ય મેળવે છે. મનુષ્યના જીવનમાંથી નકારાત્મક શક્તિઓ અને દુર્ભાગ્ય દૂર થાય છે. વિનાયકી ચોથ અને લોક પરંપરા. ગ્રામ્ય વિસ્તારોમાં આ દિવસે સ્ત્રીઓ એકત્ર થઈને વ્રતકથા સાંભળે છે. બાળકોને ચંદ્રદયન કરાવવાનું પણ મહત્વ છે. કેટલાક પ્રદેશોમાં આ દિવસે ચંદ્ર દર્શન વિના ઉપવાસ પૂર્ણ થતો નથી. સ્ત્રીઓ ચાંદને અર્ઘ્ય આપીને સંતાનના સુખ માટે પ્રાર્થના કરે છે. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં આ વ્રત ખાસ કરીને લોકપ્રિય છે. શહેરોમાં લોકો મંદિરે જઈને ગણેશજીના દર્શન કરે છે, જ્યારે ગામડાઓમાં ઘરે ઘરે વિધિ કરવામાં આવે છે. બે હજાર પચીસમાં વિનાયકી ચોથનું વિશેષ મહત્વ. બે હજાર પચીસમાં ભાદરવો માસની સુદ ચોથ સત્તાવીસ ઓગસ્ટ, બુધવારના દિવસે આવી રહી છે. બુધવારનો દિવસ પોતે ગણેશજીનો પ્રિય દિવસ માનવામાં આવે છે, એટલે આ વર્ષે વિનાયકી ચોથનું વિશેષ મહત્વ છે. બુધવારના દિવસે કરાયેલ આ વ્રત દ્વિગુણ ફળદાયી માનવામાં આવે છે. ઉપવાસની વિશેષતા. કેટલાક લોકો આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે, એટલે કે પાણી પણ પીતા નથી, જ્યારે કેટલીક સ્ત્રીઓ માત્ર ફળાહાર લે છે. સાંજના ચંદ્ર દર્શન પછી જ વ્રત તોડવામાં આવે છે. ગણેશજીને લાડુ, મોઢક, નારિયેળ તથા દુર્વા અર્પણ કરી પ્રસાદ ગ્રહણ કરવામાં આવે છે. નિષ્કર્ષ. વિનાયકી ચોથ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ પરિવારની સુખ સમૃદ્ધિ માટેની ભાવનાનો ઉત્સવ છે. આ દિવસે ગણેશજીની ઉપાસના કરીને વિઘ્નોના નાશ, કાર્યમાં સફળતા અને જીવનમાં આનંદની પ્રાપ્તિ થાય છે. પરંપરા અને શ્રદ્ધાનો સુમેળ ધરાવતું આ વ્રત આજના આધુનિક સમયમાં પણ અત્યંત પ્રાસંગિક છે. આમ, ભાદરવો સુદ ચોથ, સત્તાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના વિનાયકી ચોથ વ્રતનો મહિમા, પૂજાવિધિ, કથા અને આધ્યાત્મિક મહત્વ વિગતે સમજાયું. તો મિત્રો, વિડીયોમાં આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.